રામ રામ દોસ્તો, ગઈકાલની એક ભયંકર દુઃખદ ઘટના, એના લીધે આપણા ગુજરાતના પણ ત્રણ એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. પણ આ ઘટના પર રાજનીતિ ના થવી જોઈએ. પણ ધર્મના જગતના લોકો પણ કેટલી નીચ કક્ષાના લોકો છે, જે લોકો આવી ઘટના ઉપર પોતે હાથ ખંચેરી લેતા હોય છે. સવારે મેં એક વિડીયો મૂક્યો હતો, જેમાં એક વ્યક્તિ એવું બોલે છે તાળીઓના ગડગડાટ સાંભળવા માટે કે મારી કથા સાથે જોડાયેલા એક પણ વ્યક્તિ સાથે કાંઈ જ નથી થયું. જ્યારે અત્યારે મેં એક હાલ વિડીયો જોયા જે દુઃખદ છે, સાંભળો તમે ખાલી અવાજ.
એ મારા ભત્રીજાનો ફોન આવ્યો પોણા ત્રણ આજુબાજુ કે કાકા, ફાયરિંગ થયું છે, સ્મિતભાઈને છાતીમાં ગોળી વાગી ગઈ છે, આતંકવાદીએ હુમલો કર્યો છે. વીસ જણા jammu kashmir એટલે કે શ્રીનગર મોરારી બાપુની કથામાં ગયા હતા.
katha के साथ जुड़े हुए इनमें से किसी को कुछ नहीं हुआ।
કુલ ત્રણ ગુજરાતીઓના મોત થયા છે, જેમાં બે ભાવનગરના અને એક સુરતના પ્રવાસીનો સમાવેશ થાય છે, જ્યારે વીરુભાઈ નામના પ્રવાસી ઘાયલ થયા છે. ભાવનગરના બે મૃતકોમાં યતીશભાઈ પરમાર અને સ્મિત પરમાર એમ પિતા અને પુત્રનો સમાવેશ થાય છે, જ્યારે સુરતના શૈલેષભાઈ હાલ નોકરી માટે મુંબઈમાં સ્થાયી થયા હતા. મૃતક યતીશ પરમારના શાળા નિખિલ નાથાણીના જણાવ્યા મુજબ વીસ લોકો મોરારી બાપુની કથા સાંભળવા માટે ત્યાં ગયા હતા.
એ મારા ભત્રીજાનો ફોન આવ્યો પોણા ત્રણ આજુબાજુ કે કાકા, ફાયરિંગ થયું છે, સ્મિતભાઈને છાતીમાં ગોળી વાગી ગઈ છે, આતંકવાદીએ હુમલો કર્યો છે. વીસ જણા jammu kashmir એટલે કે શ્રીનગર મોરારી બાપુની કથામાં ગયા હતા. મારા મમ્મી પપ્પા, બેન બનેવી ને આ જે યતીશભાઈ છે એ મારા બને બનેવી છે ને સ્મિત છે, સ્મિત પર યતીશભાઈ પરમાર એ મારો ભાણિયો છે. બેને ગોળી વાગી છે પુલવા આપણે પહેલગામમાં. અહીંયા મારો ભત્રીજો સાથે હતો, એણે નજરે આ બધું જોયું છે.
જે લોકો સાઇટ સીન માટે કાલે પહેલગામ ગયા, ત્યાં બનાવ બનેલો. આજ સવારે જે લિસ્ટ આવ્યું એનાથી અમને લોકોને ખ્યાલ આવ્યો કે અમારા ભાણેજ અને સ્મિત અને અમારા બનેવી અતિશયમાં ગોળી વાગી છે અને આવો બનાવ બની ગયો છે.
ગોળી વાગી છે.
અમારા પરિવારમાં ખૂબ એટલે ખૂબ દુઃખનું દુઃખ અતિ દુઃખ ભગવાન મોકલ્યો છે.
katha के साथ जुड़े हुए इनमें से किसी को कुछ नहीं हुआ।
બોલો દોસ્તો, તાળીઓના ભૂખ્યા માણસો જ્યારે ખોટું નિવેદનો કરે, એ પણ વ્યાસપીઠ પર બેસીને પોતાની કથામાં આવેલા કોઈ વ્યક્તિ સાથે કાંઈ અઘટિત બની ગયું હોય તો આ લોકોએ ધ્યાન પણ નથી આપ્યું, એ કેવી ગંભીર બેદરકારી કહેવાય દોસ્તો. આવા કથાઓનું આયોજન થતું હોય છે ને, મેં આવી બે ત્રણ કથાઓ જે બહાર થતી હોય, ગુજરાતની બહાર થતી હોય, આ ફરવા માટે પણ થઈ જાય અને કથાનો કથાનો લાભ પણ લેવાઈ જાય, એ બે ઉદ્દેશ્ય પૂરા થતા હોય એના માટે આવી કથાઓ થતી હોય છે. એવી કથાઓમાં હું ગયો છું. તો આમાં કઈ રીતનું હોય કે સવારે ત્રણ ચાર કલાકની કથા હોય, પછી બપોરે જમી અને પછી તમારે જે કરવું હોય સાંજ સુધી ફરવાનું ને એવું બધું, તો સાઇટ સીન માટે લઈ જાય ને જે અહીંથી ટૂર્સ ટ્રાવેલ્સવાળા જે એજન્ટ આખું આ બધું આયોજન કરતા હોય એના થ્રુ જ હોય. બહુ લાખોના પેકેજ હશે આ કાશ્મીરનું આ ટૂર જે હશે ને, સાત દિવસની કે નવ દિવસની કે દસ દિવસની જે પણ હશે, એ એ આ કથા તો હોય છે પણ સાથે સાથે ટૂર્સ પણ હોય છે. એટલે લાખોની આ લોકો પેકેજ લે, એ કથાની કથા થઈ જાય, આમાં બધું આખું આ આ આખો બિઝનેસ જ છે, આમાં કોઈ બીજું નથી. હરિદ્વાર કોઈ કરાવતા હોય, કોઈ ગમે ત્યાં કન્યાકુમારી કરાવતા હોય, આખા ભારતમાં આવા અલગ અલગ તીર્થસ્થાનો પર થતી હોય છે. આ kashmir તો તીર્થસ્થાન નથી તો શું કામ થઈ એ મને ખબર નથી, પણ મોસ્ટલી જનરલી હરિદ્વાર છે, ઋષિકેશ છે, આવા બધા તીર્થસ્થાન જેટલા પણ છે ને ત્યાં થતી હોય. રામેશ્વરમ છે કે પછી કન્યાકુમારી હોય, જ્યાં તીર્થસ્થાન છે ત્યાં katha પણ થઈ જાય અને ત્યાં ભગવાનના દર્શન થઈ જાય અને આજુબાજુ ફરવાનું ફરાઈ જાય. આ બધા હેતુઓ માટે થતી હોય છે. હવે kashmir તો બધા બધાને ખબર છે તે ફરવા માટેનું જ જગ્યા છે. તો આ ફરવા માટે જે ટૂર્સ ટ્રાવેલ્સવાળા હશે એણે કોઈ katha કરાવી હોય તો ખબર નથી, પણ આ રીતનું કોઈ જે આયોજન હોય તો એમાં સાઇટ સીન માટે પછી લઈ જતા હોય છે. તો આ સાઇટ સીનમાંથી લઈ ગયા અને પછી પાછા ના આવ્યા તો આ વાત પણ આ લોકોને ખબર ના પડી, આ લોકોનું ધ્યાન ના ગયું એમાં. આ બહુ મોટો પ્રશ્ન છે દોસ્તો. તમારી વીસ જણાનું આખું ગ્રુપ ગયેલું છે ત્યાં અને એ લોકો સાથે આવી ભયંકર ઘટના બની તો આ લોકોએ ખાલી નામ વાંચ્યા એમાંથી ખબર પડી. આ તો એનાથી પણ વધારે દુઃખદ કહેવાય. જ્યારે વ્યાસપીઠ પરથી કેવી તાલીઓના ગડગડાટ તમે સાંભળ્યા ને કે કેવી રીતે બોલવામાં આવી રહ્યું છે કે મારી katha સાથે જોડાયેલા એક પણ વ્યક્તિને કાંઈ થયું નથી. આના આ એ અહંકારમાં બોલાયેલું હતું, એના લીધે મેં આગળની વિડીયો બનાવેલી કે આવું અહંકાર ના કરાય કે તમારી વ્યક્તિ નથી પણ એ બધા આપણા હિન્દુઓને જ માર્યા છે, જેટલા પણ માર્યા એ આપણા હિન્દુઓ જ છે. તમારી કથામાં આવ્યા એટલા જ હિન્દુ કહેવાય એવું તો છે નહીં. ત્યાં કાંઈ એવી રીતે ગોળી નતા મારતા કે તમે કથામાં આવ્યા છો કે ફરવા આવ્યા છો, એવું કોઈ પૂછ્યું જ નથી. એમણે કોઈ ધર્મ નથી પૂછ્યો, કોઈ જાતિ નથી પૂછી, કયા સંપ્રદાયના છો એવું કંઈ નથી પૂછ્યું. એમણે તો ખાલી એ જ પૂછ્યું છે કે તમે હિન્દુ છો કે બીજા કોઈ ધર્મના, મુસ્લિમ નથી ને એ બધાને મારે, ક્રિશ્ચનને પણ ગોળી મારી છે. કોઈ ક્રિશ્ચન એમ કહેતો હોય કે હિન્દુઓને મારે એવું પણ નથી, મુસ્લિમ ના હોય એ બધાને ગોળી મારી છે. અને એક એક કિસ્સો એવો પણ છે કે કંઈક મુસ્લિમને ગોળી વાગી છે એવું કહે છે. તો દોસ્તો એમાં પણ એવું જાણવા મળ્યું છે કે એ જે ખચ્ચર ચલાવનારો હોય ને એને કીધું કે તું હિન્દુ છે કે મુસ્લિમ છે, તો એણે કીધું હું તો મુસ્લિમ છું. તો એને કીધું તો તું ભાગી જા, તો એ ભાગ્યો હતો. અને પેલો જે ખચ્ચર પર હોય ને એને ગોળી મારીને એમાં એને ગોળીઓ મારતા મારવામાં પેલાને વાગી ગઈ. એટલે બાકી કોઈ મુસ્લિમને ટાર્ગેટ જ નથી કર્યા. ટાર્ગેટ આખા વિધર્મી એમના માટે જેટલા કાફીર કહેવાય ને એ લોકો જ હતા. તો પણ આવી ઘટના, આવી ભયંકર ઘટના થઈ તો એ બાબતે કોઈ પ્રકાશ પણ એ લોકોએ પાડ્યો નથી, નથી કોઈ વાતની જાણ કરી, એના પરિવારોને ખબર પડી કે નથી પડી. અહીંયા તો આ લોકોને નામ વાંચ્યા ને એવું બોલે છે કે નામ વાંચ્યા એમાંથી ખબર પડી. હવે જો ભગવાન કરે કે નામ ખોટા હોય, આપણે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે નામ ખોટા હોય અને કોઈ પણ ramkatha ત્યાં સાંભળવા ગયા હોય એને કોઈ પણ થયું ના હોય, ભગવાન એ બધાને સારામાં સારા સ્વસ્થ રાખે એવી પ્રાર્થના કરીએ. પણ આવું ખોટું અહંકારથી તમે જ્યારે કોઈ કાર્ય કરતા હોવ એટલે એનું ભોગ બનવું જ પડે. તમારા ભક્તો, તમારા ફ્લાવર કહો, જે કહો એ તમારે તમારી હાથે કેવા એ એ જોડાયેલા લઈને આવેલા હતા. તમે એવી રીતે કહો કે મારા ramkatha સાથે જોડાયેલા કોઈને કાંઈ નથી થયું. ભાઈ આખું જગત આપણું જ છે, કોઈને કાંઈ ના થવું જોઈએ. તમારા રામ ભક્તો જ હું બધા કોઈ પણને ના થવું જોઈએ. એ જ તો સાચા સંતની એ કરુણા હોય, એ જ તો સત્ય પ્રેમ કરુણા ખાલી તમારા ખાલી તમારા ફ્લાવર માટે જ તમે બતાવી અને એ પણ સાવ ખોટી નીકળી. કારણ કે તમે આ અહંકારથી જે તમે વાણી વિલાસ કરતા હો છો ને એનો ભોગ તમારા ફ્લાવર્સને પણ બનવું પડે છે. આ સમજવું જોઈએ. આજે નહીં સમજો તો કાલે ભગવાન આવા બધા જે તમારી સાથે આ આ ઘટના કરાઈ છે ને આ તમારે ભયંકર તમને આ એક્સપોઝ કરી નાખ્યા છે કે કેટલા અહંકારથી તમે ઘેરાયેલા છો અને કેવા માણસોથી ઘેરાયેલા છો જે તમને સાચું કહેતા જ નથી કે તમારા કયા ફ્લાવર્સને ગોળી વાગી ગઈ છે. તમારે આના ઉપરથી થોડુંક તો શરમ કરવી જોઈએ તમારા આખી ટીમને કે તમે લોકોએ કોઈની ત્યાં સમાચાર પણ ના પૂછ્યા કે બધા હાજે આવીને બધા જેટલા આવ્યા હોય, ધારો કે આ લોકોએ કીધું કે વીસ જણા છે તો વીસમાંથી એ ગ્રુપમાં બે જણા ઓછા થયા એ તમને લોકોને પણ ના જાણ થવા દીધી. આટલું ભયંકર હદે થઈ ગયું તો પણ તમે લોકો ખાલી એમ કહો છો કે આ તો આજે અમે પૂર્ણાહુતિ કરીશું, ભવિષ્યમાં પૂરી કરીશું કથા. આ બધું શું ડાયરેક્ટ તમારે કહેવાની જરૂર હતી કે આનો ભોગ અમે પણ બન્યા છીએ, આનો બદલો હવે જબરજસ્ત લો, જ્યાં સુધી નહીં લો ને ત્યાં સુધી હું અહીંયા બેસીશ. અહીંયા જ આદિવાસી વિસ્તારમાં પણ હમણાં કથા કરી હતી અને ખો આપીને જતા રહ્યા. એવી રીતે હવે ત્યાંથી પણ સીધા જ હાથ ખંચેરીને જતા રહ્યા. ત્યાં તો એમના પ્યારા અલી મોલા અને અંદરથી જે અલી મોલાવાળા હતા ને એ લોકો છે, એટલે બોલ્યા પણ નથી કે કોણે માર્યા, કેવો ક્રૂરતા કરી, આવું એ લોકો માટે પણ નથી બોલ્યા. તમારે તો બોલવું જોઈતું હતું કે ભાઈ આ આ હદે અમારી સાથે થઈ ગયું તો તમારો મજહબ આ તમે શાંતિથી કહી શકો છો. તમે તમારી એકદમ પ્રેમપૂર્વકને બહુ જેવી રીતે બીજાને તો બીજા સંપ્રદાયને તો ખખડાઈ નાખો છો અને એને તો એના તો હાથીના નીચે દબાઈ જવું, કચ્ચર ઘાણ થઈ જવું, પણ આમ આમના મંદિરોમાં ના જવું, આવી નીચ કક્ષાની હદે તમે ઉતરી જાઓ છો. તો આ તો તમારા છે તો પણ કમસે કમ પ્રેમથી તો તમે કહી શકો ને કે આ તમે કયા ઇસ્લામનો તમે એ કરી રહ્યા છો, કેવો ઇસ્લામનો સંદેશો પાઠવો છો, કેવો તમારો શાંતિનો આવો મજહબ છે તમારો. અમે તો અલી મોલાને આવી બધી ધૂનો વ્યાસપીઠ પર બેસીને કરાયેલી હતી, અમને ખબર નથી કે તમે હાવ આવા છો, તમે લોકોને મારવા જ આજ તમારો જેહાદ બનાવી નાખો છો. આ આ બધું તમે બે શબ્દો બોલ્યા હોત તો પણ આજે સનાતન ધર્મ તમને સારી દ્રષ્ટિથી જોવત કે ના હવે તમે સુધરી ગયા. પણ તમારા અહંકારથી આજ તમારા ફ્લાવર્સની જે દુર્દશા થઈ રહી છે ને એનાથી તમે હવે થોડું સમજો તો સારું છે. બાકી તો આવું આગળ કેટલાનો કચ્ચર ઘાણ તમે કઢાઈ નાખશો આખા સંપ્રદાયની સંપ્રદાયોની વચ્ચે બજાડીને, અને જ્યાં બોલવું જોઈએ ત્યાં તમે ચૂપ રહો છો અને જ્યાં નથી બોલવાનું ત્યાં તમે ઝઘડા કજિયા કરાવો છો. આ એક સત્ય હકીકત છે. આને જેટલી જલ્દી સમજી લેશો અને તમારા સ્વભાવમાં પરિવર્તન લાવશો, અહંકારનો ત્યાગ કરશો અને ખરેખર સત્ય, પ્રેમ અને કરુણા આ દંભ માટે ખાલી બોલવા માટે નહીં, તમે એ રીતે આચરણમાં કરીને બતાવશો ને ત્યારે કંઈક તમારો અને તમારા ફ્લાવર્સનું ભલું થશે, સનાતન ધર્મનું ભલું થશે. બાકી તો દેખાય છે કેટલા અહંકારમાં બધાને તમે ગર્તમાં ધકેલી રહ્યા છો. ચાલો દોસ્તો, જેટલા પણ મૃતકો છે એ બધાને શાંતિ આપે, એમના પરિવારોને દુઃખ સહન કરવાની શક્તિ આપે, એ જ પ્રાર્થના. રામ રામ.